નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? ચાલો આજે આપણે બનાવીએ ગુંદા અને કેરીનું અથાણું, અને એ પણ દેશી રીતથી. એક 500 ગ્રામ ગુંદા લઈ લો અને સાથે કેરીના ટુકડા પણ લઈ લો, અને કેરી રાજાપુરી કેરી વાપરવાની છે. અને ગુંદાને સાફ ધોઈને એક બાઉલમાં મૂકો. હવે આ ગુંદાને એક એક ગુંદાને લેવાનું છે અને એની ઉપર જે ડાળખી સાથે જોડેલું હોય એને સરસ રીતે કાપી નાખવાનું છે. એમાં ચીકણા પદાર્થ હોય છે, અંદરથી ઠળિયો નીકાળવાનો હોય છે. જો એ ના નીકળે તો ઉપરનો ડાળખીનો ભાગને આવી રીતે કાપો અને પછી એને ખલનો દસ્તો લો, કેમ કે ખલના દસ્તાથી કૂટવો પડે. ખલનો દસ્તો મારશો એટલે અંદરથી ઠળિયો નીકળશે અને ચિકાસવાળો ઠળિયો હોય છે, એટલે ચિકાસવાળા ઠળિયાને એક સાઈડમાં ભેગા કરવાના. અને પછી આપણે લીધેલો અથાણાનો મસાલો એટલે આચારનો મસાલો ભરપૂર રીતે અંદર ભરવાનો હોય છે. તૈયાર કરીને રાખવો, જેને ભરપૂર રીતે ભરવાનો હોય છે. જેટલો આચારનો મસાલો અંદર ભરશો એટલું આપણને બહુ ખૂબ સ્વાદ બહુ સરસ આવશે. એટલે આ રીતે આચારનો મસાલો ભરી દેવાનો હોય છે. જુઓ, આમ સુંદર મજાના આ ગુંદાનું અથાણું બની રહ્યું છે. અને તેને કાચની બરણીમાં જ ભરવાનો આગ્રહ રાખો, કેમ કે કાચની બરણીની અંદર લાંબા સમય સુધી બગડશે નહીં, કેમ કે આપણે અથાણાને એક વર્ષ સુધી સાચવવાના હોય છે. આ રીતે બધા ગુંદાને લઈ ઉપરથી ડાળખી નીકાળી, ઠળિયો નીકાળી અને અંદર આચારના મસાલા બધા ગુંદાને ભરી દો. આપણે આ 2 કિલો ગુંદાના અથાણાની અંદર 500 ગ્રામ ગુંદા, 500 ગ્રામ કેરીના ટુકડા, 500 ગ્રામ આચારનો મસાલો અને લગભગ 750 ગ્રામ જેવું આપણે સરસિયાનું તેલ લીધેલું છે. એટલે આપ જુઓ, આ ગુંદા બનાવવાની, ગુંદા અને કેરીનું અથાણું બનાવવાની દેશી રીત. આ અઘરું કામ છે અને આ બહેનો જ લગભગ કામ કરી શકે છે, કેમ કે ચીકણો અંદર ઠળિયો હોય છે, એટલે અને સાચવીને કામ કરવું પડે છે. અને ગુંદાનું અથાણું આપણને, આપણે ગુજરાતીઓને વઘારેલી ખીચડી, ભાખરી જેવામાં ખૂબ મજા આવે છે ખાવામાં. એટલે આને એકદમ વ્યવસ્થિત રીતે અને એકદમ ચોખ્ખું ઘરનું અથાણું ગુંદાનું અને કેરીનું બને છે. આ રીતે જુઓ, કેરીને પણ મસ્ત કાપીને રાખો. ખાસ કરીને રાજાપુરી કેરી જ વાપરવાનું રાખો, એટલે રાજાપુરી કેરી ખરેખર અથાણા માટે ખૂબ સરસ હોય છે અને લાંબા ગાળા સુધી બગડતી નથી, એટલે અથાણું આપણું લાંબા સમય સુધી જળવાઈ રહે છે. એટલે આ રીતે કેરીને પણ ગુંદા એકત્ર થઈ જાય, ગુંદામાં મસાલો ભરાઈ જાય પછી કાચની બરણીમાં પણ કેરીને ભરીને રાખો.
હવે કેરી અને ગુંદા કમ્પ્લીટ થઈ ગયા છે કાચની બરણીમાં. હવે તેને એકત્ર કરવા માટે હાથમાં લઈને ઊંચું નીચું એને એક કરો, મિક્સ થઈ જાય, થોડું ઉપર નીચે હલાવો એટલે એક થઈ જશે. હવે એક બાજુ કઢાઈની અંદર તેલ, સરસવનું તેલ આપણે ગરમ કરવાનું છે. કેમ કે તેલ ગરમ કર્યા સિવાય આપણે એને ના નાખી શકીએ, કેમ કે ગરમ કરવાથી અથાણું બહુ સુંદર બને છે. કાચું તેલ ક્યારેય પણ નાખવાનું નહીં. હવે આ તેલને ગરમ થઈ જાય પછી ગુંદા અને કેરી આપણે કાચની બરણીમાં જ્યાં ભેગા કર્યા છે તેની અંદર તેલને ઉમેરો. તેલને બરાબર ગુંદા અને કેરી ડૂબે ત્યાં સુધી રાખો, એટલે આપણે શું છે કે અથાણાનો સ્વાદ બી સરસ આવશે અને સરસવના તેલના લીધે અથાણું લાંબો સમય સુધી જળવાઈ રહેશે. એટલે આ રીતે આપણું ગુંદા અને કેરીનું અથાણું તૈયાર થાય છે દોસ્તો. તેલની કમી ના પડવા દો અને તેલને ડૂબાડો છે, તેલની અંદર ડૂબાડો, એટલે કે કેરી અને અથાણાને બરાબર ડૂબાડીને જ રાખો.